Rajkot જિલ્લાના જેતપુર પંથકમાં અતિવૃષ્ટિને કારણે ખેડૂતોના મોઢામાં આવેલ કોળિયો છીનવાઈ ગયો. પાક તૈયાર થઈને લણવાની અણી પર હતો ત્યારે જ એકસાથે વરસાદ ખાબકતા તુવેર, મરચી, ડુંગળી, કપાસ તેમજ મગફળીનો ઊભો પાક વધુ વરસાદ પડતા બળી ગયો છે. જેથી સરકાર દ્વારા તાત્કાલિક પાકનું સર્વે કરાવી સહાય ચૂકવવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
છેલ્લા ઘણા દિવસોથી આ પડી રહેલા વરસાદના હિસાબે ઊભા પાકમાં બહુ નુકસાની છે Rajkot જિલ્લા સહિત આજુબાજુના તમામ એરિયામાં. જે પૈકી તમે પાકની ગણતરી કરો તો જે મરચી છે, તુવેર છે, કપાસ છે, ડુંગળી જેવા નાના મોટા અન્ય ઘણા પાકોને નુકસાની થયેલ છે. અને શાકભાજી છે, જેમ કે ડુંગળી છે, મરચી, એ તો તમામ પાક પૂરા થઈ ગયા છે, ઊભા સુકાઈ ગયા છે. અને એ પાકોમાં અત્યારે ખેડૂતોએ વધુ પડતું ખર્ચા ચડાવી ચૂક્યા છે. વીઘે સમજો 20,000 રૂપિયા ખર્ચો ચડાવી ચૂક્યા છે અને પાક ઊભા સુકાઈ ગયા છે. એના હિસાબે સરકારશ્રીને વિનંતી છે કે આમાં કોઈ હજી સર્વે કરવા માટે કે કોઈ આવ્યું નથી. જેમ બને એમ ઝડપથી આ સર્વે થાય અને ખેડૂતોને વળતર મળે.
મરચી, તુવેર, ડુંગળી આવા પાકને વધુ નુકસાન થયું છે અને ખેડૂતો બધે કોઈ સર્વે કરવા હજી સરકારના અધિકારી કોઈ આવ્યા નથી અને વીઘે 20,000 રૂપિયાનો ખર્ચો ચડી ચૂક્યો છે. અત્યારે હજી ખેડૂતના હાથમાં કાંઈ આવેલું છે નહીં.
ખેડૂતોને સર્વે કરી અને કેટલી સહાય મળે તો ખેડૂતો?
ખેડૂતને અત્યારે વીઘે 10-15 હજાર રૂપિયાની સહાય કરે.
વરસાદ બે બે દિવસ પીડ્યો એક ધારો, એના હિસાબે જ થઈ ગયું છે. એટલે આ બધું વરસાદ બહુ પીડ્યો ને એમાં નુકસાની બહુ ખેડૂતને આવી છે. જેમ બને એમ સરકારને અપીલ કરો કે ભાઈ ખેડૂતની વારે થાય, નકર ખેડૂતને હવે આમાં કોઈક કોઈક મનુષ્ય આપઘાત કરવા શું કરે આમાં?
હવે બીજો પાક આમાં વાવી શકાય કઈ?
બીજો કાંઈ ન થાય સાહેબ, હવે અત્યારે શિયાળુ પીત થાય. કોઈ ખાતર છે, બિયારણ છે, એ બધું ઉછીના જ લેવાને ગોતવા વ્યાજે. હવે અમારે ખેડૂતને શું કરવાનું છે? ધંધો લઈને બેઠા એટલે કરવું પડે.